મહિના હતા ડિલિવરી ત્યારે પણ અમે ઝોલી બાંધીને લઈ જતા. આજે સવસત્ય છોકરું પણ ને બેનને બી બચાવી. તો અમે પાંચ કિલોમીટર ગામના લોકો ઝોળી બાંધીને તૈયાર કરી લઈ ગયા, પછી અમે એકસો આઠને પહોંચાડીને અમે બચાવી છે. આજે આ નજરમાં મૃત્યુ ભણેલું દેખાય છે સરકારને. તો આ રોડની જરૂર છે, પાકો ડામરનો રોડ અથવા લાઇટ પૂરી સગવડ પાડું પાડવું પડે. અને ટાવરના પણ ઠેકાણા નથી. ટાવર ક્યારેક કાં લાગે અને કાંઈ નહીં. અમારા ઊંડાણના ગામડામાં ટાવરના ટાવરો બંધ છે, એના કારણે આ અમારું આ મૃત્યુનો પામી રહ્યું છે.
Chhotaudepur જિલ્લામાં અંતરિયાળ વિસ્તારમાં આવેલા અનેક ગામડાઓમાં રસ્તાઓની કોઈ સગવડ નથી. આ પંથકના લોકો જાણે કે આજે ઓગણીસમી સદીમાં જીવતા હોય એવું લાગે છે. વિકાસના મોટા દાવા કરતા લોકોના ગાલ પર આ પરિસ્થિતિ એક તમાચા સમાન છે, કારણ કે આ રસ્તાના અભાવે જે દર્દીઓ હોય છે એમને જોડીમાં નાખીને લઈ જવા પડતા હોય છે અને આવી જ રીતે જોડીમાં લઈને એક પ્રસૂતા મહિલાને લઈ જવામાં આવતી હતી અને તેને સારવાર મળે એ પહેલા જ તેનું દર્દનાક મોત થયું છે. જે આદિવાસી પરિવારના આંગણે બાળકના જન્મ પર ખુશીઓ મનાવવાની રાહ જોવાતી હતી ત્યાં માતમનો માહોલ છવાઈ ગયો છે. છોટાઉદેપુરથી અમારા રિપોર્ટર રેહાન પટેલે આ કાળજુ કંપાવતો અહેવાલ મોકલ્યો છે, એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. વાત છે છોટાઉદેપુરમાં થયેલા એક મહિલાના મોતની. તો છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના તુરખેડાનો આ બનાવ છે. એ ગામની કવિતાબેન કિશનભાઈ ભીલને જ્યારે વહેલી સવારે પાંચ વાગે પ્રસૂતિનો દુખાવો પડ્યો ત્યારે તેના પરિવારના લોકો તેને કપડાની જોડીમાં નાખીને હોસ્પિટલે લઈ જતા હતા. એ સમયે રસ્તામાં જ મહિલાને ડિલિવરી થઈ ગઈ. તાજું જન્મેલું માસૂમ બાળક તો બચી ગયું, પણ તેને મમતાની હૂંફ મળે ને એ પહેલા જ તેની માતાએ હંમેશને માટે આંખો મીચી દીધી અને આ દુનિયાથી વિદાય લઈ લીધી. તુરખેડાના બસકરિયા ફળિયામાં આ બાળકના જન્મના વધામણાની તૈયારીઓ ચાલતી હતી ત્યાં જ એક માતાએ પ્રાણ ગુમાવતા ખુશીનો આ પ્રસંગ શોકમાં ફેરવાઈ ગયો. ઘર આંગણે રોકકળ છવાઈ ગઈ, સૌ કોઈની આંખો આંસુથી છલકાઈ ગઈ.
કવાંટ તાલુકાના તુરખેડા ગામે આજે આ ગઈ રાતમાં બેનની ડિલિવરી માટે રાત્રે અવસાન થયેલું છે. રસ્તાઓ નથી અને ખાનગી સાધન કે એકસો આઠ આવે એવી સુવિધા નથી, એના લીધે અમારા ગામમાં તુરખેડા ગામમાં આજે બેનનો જીવ ગુમાવવાનો ગુમાવવાનો વારો આવ્યો છે. કેમ કે અનેકવાર રજૂઆત કરી કે આ પાકો રસ્તા માટે અમે ઘણીવાર રજૂઆત કરી તો દરખાસ્ત મોકલી મોકલી કરીને કલેક્ટર છોટાઉદેપુરમાં અમે સુધી જઈએ તો ત્યાં કે રજૂઆત કરી છે, દરખાસ્ત મોકલી છે, આમ કરી કરીને અમારા રસ્તા થતા નથી. એના લીધે અમારે ગામમાં બેનનું આજે મૃત્યુ થયેલ છે. તો હવે અમારે એમાં એક જ માંગણી છે કે અમારા ગામમાં કોઈ બી કલેક્ટર કે કોઈ બી અધિકારી આવે અને અમારા ગામમાં મુલાકાત લે અને તાત્કાલિક ધોરણે જે જ્યાં ડામર રસ્તાની જરૂર છે ત્યાં તાત્કાલિક ધોરણે કામ ચાલુ થાય એવી અમે અપીલ કરીએ છીએ.
Chhotaudepur જેવા મોટા ભાગે આદિવાસી વસ્તી ધરાવતા જિલ્લામાં રસ્તાના અભાવે લોકો આ રીતે પીડાઈ રહ્યા છે. આવા બનાવો અવારનવાર બનતા હોય છે. બીમાર કે ઘાયલ જે લોકો હોય છે તેમને જ્યારે ઇમરજન્સી સારવારની જરૂર હોય છે એવા સમયે તેમને ઓગણીસમી સદીમાં જીવતા હોય એ રીતે કપડાની જોડી બનાવીને હોસ્પિટલે લઈ જવા પડતા હોય છે. આ રીતે રોડ રસ્તા જેવી પાયાની અને માળખાકીય સુવિધાના અભાવે લોકોના જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે. કેટલાક કિસ્સામાં તો તુરખેડા ગામની આ મહિલાની જેમ માણસો કમોતે મરી રહ્યા છે અને આમ છતાં નિર્ભર તંત્રની આંખ ક્યારે ખુલશે અને આ ગામડાઓ માટે સારા રસ્તાઓ ક્યારે બનશે એવું લોકો પૂછી રહ્યા છે. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. નમસ્કાર.